સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે રાજકોટથી ડોલીબેન, રંજનબેન અને ગીતાબેન બહેનોના ગ્રુપ તરફથી લાડોબેનના, સોરી પાલોબેનના, આપણી વેદિકાના અને દેવકી અને પિયુ માટે ખૂબ સરસ મજાના સોનાના કાનમાં પહેરવાના દાણા, સાથે સાથે આમ તો આપણે દીકરી માટે અને રિવાજ હોય કે લાડવા કરીએ, પણ જ્યારે એમ કહેવાય ને કે જગતમાં આપણે એમ કહીએ કે જેનું કોઈ નથી એનો ઈશ્વર છે, તો એવા આપણા પાલોબેનના સમગ્ર સાથી પરિવાર વતી દરેક લોકોએ કંઈક ને કંઈક લાડવા સ્વરૂપે પ્રસાદી અર્પણ કરી છે. તો એવા ગીતાબેન, રંજનબેન અને ડોલીબેન સાથે સાથે એમના સમગ્ર ગ્રુપ તરફથી પિયુ, દેવકી અને વેદિકા માટે સોનાના દાણા, કુર્તી, કપડા, સ્વેટર, ખૂબ સરસ મજાની આવી ભેટ છે એ પાલોબેનને, વેદિકાને, દેવકીને, પિયુને અર્પણ કરી છે. તો સમગ્ર સાથી પરિવાર વતી, મા અમરધામ આશ્રમ વતી ગીતાબેન, રંજનબેન અને ડોલીબેનનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.
એરિયા
અમરમાં બધાને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે. અને જેમ નરસિંહ મહેતા અને કુંવરબાઈના મામેરા ભગવાન કરવા આવ્યા હતા, જેમ ભગવાને હુંડી સ્વીકારી હતી સામળિયાએ, એમ પાલોબેનના પણ લાડવા કોઈને કોઈ સ્વરૂપે અમરમાએ બધાને મોકલી અને અર્પણ કર્યા છે. તો માના ચરણોમાં પણ પ્રણામ, દેવીદાસ બાપુના ચરણોમાં પણ પ્રણામ. બસ અમરમાં સૌને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે અને આવી જ રીતે આપણે કોઈ જેને પ્રેમની, હૂંફની, લાગણીની જરૂર છે એ જીવોને આપણે આવો જ સરસ મજાનો અવિરત પ્રેમ આપતા રહીએ એવી મા અમરના ચરણે પ્રાર્થના.
લ્યો લાડુ લે પી મમ છે
હું વારંવાર કહું છું કે મા તો ખૂબ દયાળુ છે, ઈશ્વર ખૂબ દયાળુ છે. જ્યારે જગતમાં બધા તમારો હાથ છોડી દે, જગત તમને તરછોડી દે અને સાચા સાથની જરૂર પડે ત્યારે ઈશ્વર આવા અંશોને મદદ કરવા માટે મોકલે છે અને કોઈને કોઈ માધ્યમથી. સતદેવીદાસ, આપણો પરિવાર હોય ને તો પરિવાર પૂરતા જ આ બધા પ્રસંગો ઉજવાય, પણ જ્યારે જગતમાં જેનું કોઈ ન હોય ત્યારે ઈશ્વર એનો પરિવાર બની અને ઘણા બધા લોકોને મોકલે કે તમે આ કાર્ય માટે નિમિત્ત છો એમ.
આપ્યો પાલો બેન
તો એવા જ આપણા પાલોબેનના લાડવા સમગ્ર સાથી પરિવાર વતી કોઈ અને કોઈએ ખૂબ પ્રેમ ભાવથી કર્યા છે, તો બધાનો ફરીથી ખૂબ ખૂબ આભાર.
પાલોબેન ખુશ? હા,
પીયુને દઈ દે ને કપડા એના હાથમાં.
એટલે દીકરીઓ પણ ખૂબ નસીબદાર છે આપણી, કે જ્યારે જ્યારે કદાચ આપણે આપણા બાળક માટે લેવાનું હોય ને તો એ અગાઉથી આયોજનો થતા હોય, પૂર્વ તૈયારીઓ, પણ જ્યારે ઈશ્વર આપે ને ત્યારે કાંઈ બાકી ન રાખે.
ચાલો.
એટલે ફરીથી બેન ડોલીબેન, રંજનબેન અને ગીતાબેન બધાનો ખૂબ ખૂબ આભાર. અમરમાં બધાને ખૂબ સુખી, નિરોગી, દીર્ઘાયુ અર્પે અને તમારો જે આ પ્રેમ છે અમારા માટે કાયમ આવો મા અમરના નામ સાથે અમર રહે એવી અમરમાને હૃદયથી પ્રાર્થના. જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ, જય શ્રી કૃષ્ણ.